પ્રથમ વખત વીસ કોચની વંદે ભારત ટ્રેનનું એકસો ત્રીસ કિલોમીટર સાથે ટ્રાયલ રન દરમિયાન ઊભા રહો VADODARA ડિવિઝનના મકરપુરા રેલવે સ્ટેશન પરથી પસાર થઈ હતી. ભારતીય રેલવે દ્વારા વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવી છે. અમદાવાદ, VADODARA, મુંબઈ વચ્ચે બે વંદે ભારત ટ્રેન ચાલી રહી છે, ત્યારે હવે સોળ કોચની જગ્યાએ વીસ કોચવાળી નવી કેસરી કલરની વંદે ભારત ટ્રેન દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે શુક્રવાર નવ ઓગસ્ટના રોજ સવારે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનથી પહેલીવાર નવી વીસ કોચવાળી વંદે ભારત ટ્રેનનું ટ્રાયલ રન કરવામાં આવ્યું હતું. ટ્રેનને એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડાવવામાં આવી હતી. પશ્ચિમ રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને ઇન્જિનિયરોએ સમગ્ર ટ્રેનનું નિરીક્ષણ કર્યું હતું. આ ટ્રેન મકરપુરા રેલવે સ્ટેશન પરથી પસાર થઈ હતી. દેશના મોટા શહેરો વચ્ચે સોળ અને આઠ કોચવાળી વંદે ભારત ટ્રેન દોડાવવામાં આવી રહી છે. વંદે ભારત ટ્રેન શરૂઆત કરી ત્યારે સફેદ કલરના કોચવાળી ટ્રેન હતી. હવે વંદે ભારત ટ્રેનનો કલર બદલી કેસરી કરવામાં આવ્યો છે. અમદાવાદ મુંબઈ વચ્ચે બે વંદે ભારત ટ્રેન દોડાવવામાં આવી રહી છે. બંને ટ્રેનોમાં ફૂલ બુકિંગ ચાલતું હોય છે. પેસેન્જરો સારો પ્રતિસાદ મળતા પશ્ચિમ રેલવે પેસેન્જરોની અવરજવરને ધ્યાનમાં રાખીને અમદાવાદ, VADODARA, સુરત, મુંબઈ સેન્ટ્રલ વચ્ચે વીસ કોચની વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન દોડાવવાનો નિર્ણય લીધો હતો.